મહત્વના સમાચાર પર નજર કરીશું. દિલ્હી બ્લાસ્ટ કેસમાં ડોક્ટર શાહીન શાહિદની એક નવી તસવીર સામે આવી છે. ડોક્ટર શાહીન અને મુઝમ્મિલે નવી કારની ખરીદી કરી હોય તેવી તસવીર સામે આવી. બંને કેશ ચૂકવી બ્રેઝા કાર ખરીદી હોવાનું તપાસ એજન્સીનું તારણ છે. બંને શખ્સોએ કુલ બત્રીસ કાર બ્લાસ્ટ મટીરીયલ કે બોમ્બ ડિલિવરી માટે તૈયાર કરી હતી. લાલ કિલ્લા પાસે આઈ ટ્વેન્ટી સહિત બત્રીસ જેટલી કાર સિરિયલ રિવેન્જ એટેક માટે તૈયાર કરવામાં આવી હતી. તો છ ડિસેમ્બરે દિલ્હી સહિત અનેક સ્થળો પર બ્લાસ્ટ કરવાનો પ્લાન હોવાનો ખુલાસો થયો છે. બાબરી મસ્જિદ વિવાદની તારીખને ધ્યાને રાખી હુમલાના કાવતરામાં તપાસના અંદેશો છે. તો સુરતમાં આરએફઓ સોનલ સોલંકી પર ફાયરિંગના કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. સોનલના પતિ નિકુંજ ગોસ્વામીએ છ મહિના પહેલા જ પ્લાન બનાવી લીધો હતો. નિકુંજે ઈશ્વર ગોસ્વામીને હાઈ સ્પીડમાં દોડતી એક બાઇક પણ અપાવી. તો નિકુંજે આપેલા બાઇક પર જ ઈશ્વર ફાયરિંગ કરવા આવ્યો હતો. ફાયરિંગ પછી ઈશ્વર સ્પોર્ટ્સ બાઇકમાં ફરાર થતો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. ઈશ્વર ગોસ્વામી ફાયરિંગ કરી મહારાષ્ટ્ર ભાગી ગયો હતો. હાલ નિકુંજ અને ઈશ્વર બંને આરોપી રિમાન્ડ પર છે. ઈશ્વરે ફાયરિંગમાં વાપરેલું હથિયાર અંબિકા નદીમાં ફેંક્યું હોવાની કબૂલાત તેણે કરી છે. તો પોલીસે અંબિકા નદીમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું. પોલીસે નિકુંજના ઘર પરથી છત્રીસ જેટલા કારતૂસ પણ મળી આવ્યા. તો નિકુંજના ઘર પરથી નંબર વગરની કાર પણ મળી આવી. ઘટનાના બાર દિવસ પછી પણ સોનલ સોલંકી બેભાન અવસ્થામાં જોવા મળી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિર્મલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિર્મલ, આરએફઓ પર ફાયરિંગનો કેસ, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે તપાસ દરમિયાન.
ચોક્કસથી સમમ કે જે પ્રમાણે સુરતમાં ચકચારી ઘટના બની હતી, જે આરએફઓ સોનલ સોલંકી હતી તેના પતિ નિકુંજ ગોસ્વામીએ જ આ હત્યા કરી હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. હાલ આરોપી નિકુંજ ગોસ્વામી અને જે ઈશ્વરપુરી ગોસ્વામી છે પોલીસના રિમાન્ડમાં છે. પોલીસ તેઓની ઉલટ ભેર તપાસ કરી રહી છે, પરંતુ બંને જે આરોપીઓ છે રીઢા ગુનેગાર હોય તે પ્રમાણે પોલીસને સાથ સહકાર ન આપતા હોવાનું સામે આવ્યું છે. બંને આરોપીઓ ગોળ ગોળ પોલીસને જવાબ આપે છે. જે વેપન હતું એ વેપન અંબિકા નદીમાં ફેંકી દીધું હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે પોલીસે એસડીઆરએફ ની ટીમને લઈને છ કલાક સુધી જહેમત ઉઠાવી હતી, પરંતુ તે વેપન મળી નહીં મળી ન આવ્યું હતું. સાથે જ જે ગોળીઓ હતી એ ગોળીઓ નિકુંજ ગોસ્વામીના ઘરની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા છત્રીસ જેટલી ગોળીઓ ત્યાંથી મળી આવી હતી. અને જે બાઇક હતું કે જે ઈશ્વરપુરી ગોસ્વામી હત્યા સમયે બાઇક લઈને આવ્યો હતો, એ સ્પોર્ટ્સ બાઇક કે જેની સ્પીડ હાઈ સ્પીડ બાઇક છે એ પણ નિકુંજ ગોસ્વામીએ લઈ આપવામાં આવ્યું હતું. છ મહિના પહેલા જ આ પ્લાનિંગ કરી દીધું હતું અને સોનલ સોલંકીને રેકી પણ કરી હતી કે કેટલા સમય નીકળે છે, કઈ રીતે નીકળે છે. તમામ રેકી કર્યા બાદ સોનલ સોલંકી જયારે પોતાના બાળકને સ્કૂલે મૂકવા જતી હતી ત્યારે ગોળી મારી દીધી હતી અને ત્યારબાદ બંને આરોપી ફરાર થઈ ગયા હતા.
જી
હાલ તો પોલીસે સાત દિવસના રિમાન્ડ લઈ અને એની ઉલટફેર તપાસ કરી અને અન્ય ખુલાસા થઈ શકે એમ. જી.
જી નિર્મલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.
તો ભાવનગરમાં ટ્રિપલ હત્યાના કેસમાં આરોપીને કોર્ટમાં રજૂ કરાયો. કોર્ટે આરોપી શૈલેષ ખાંભલાના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. હત્યાના કેસમાં વધુ ખુલાસા તેમજ અન્ય કોઈ સામેલ છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવશે. ફોરેસ્ટ કોલોનીમાં આરોપીએ પત્ની અને તેના બે બાળકોની હત્યા કરી નાખી હતી. હત્યાના બનાવમાં આરોપીને કડક સજા આપવાની પિતાએ માંગ કરી છે. તો સમાજમાં દાખલો બેસે એ પ્રકારે આરોપીને કડક સજા આપવા માટે માંગ કરવામાં આવી છે. તો પત્ની અને બે બાળકોની હત્યા કરનાર વ્યક્તિ સકંજામાં છે. આરોપીને કડક સજા આપવામાં આવે તેવી પિતા દ્વારા માંગ કરવામાં આવી છે અને સમાજમાં એક ચોક્કસ દાખલો બેસે, આ પ્રકારની કરતૂત બીજા કોઈ વ્યક્તિ દ્વારા ન કરવામાં આવે એ પ્રકારે કડક સજા આપવા એક પિતાએ માંગ કરી છે. તો ભાવનગરમાં ટ્રિપલ હત્યાના કેસમાં આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાજુ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રાજુ, આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો અને કડક સજા થાય તેવી પિતાની માંગ છે.
રાધા, વાત કરવામાં આવે તો બે દિવસ પહેલા ભાવનગર શહેરની અંદર જે ફોરેસ્ટ અધિકારી હતા તેણે તે તેના પરિવારનો કહી શકાય કે હત્યા કરી હતી. તેના પત્ની, એક પુત્ર અને અને પુત્રીની નિર્મમ હત્યા કરી અને ઊંડા ખાડામાં દાટી દીધેલ હતી અને ત્યારબાદ આ સમગ્ર ઘટના છે પ્રકાશમાં આવી હતી. આ ઘટનાને લઈ સમગ્ર શહેર અને જિલ્લાની અંદર ચકચાર મચી જવા પામ્યો હતો. ત્યારે આજે ભાવનગર પોલીસે આ જે હત્યારો જે છે તેને ભાવનગર પોલીસે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. ભરતનગર પોલીસ મથકના પીઆઈ દ્વારા શૈલેષ ખાંભલાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારે તે તે દરમિયાન જે આજુબાજુ સ્થાનિક લોકો હતા તેઓમાં પણ લોકો ગુસ્સે ભરાણા હતા. તેઓએ સૂત્રોચ્ચાર કર્યો હતો કે ખરેખર આરોપીને ફાંસીની સજા કરવામાં આવે. હાલ તો જે શૈલેષ ખાંભલાને સાત દિવસના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. જી રાધા.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો વડોદરામાં રાજશ્રી સિનેમા પાસે કારમાં આગ લાગી. બે વાહનમાં અચાનક જ આગ લાગતા લોકોમાં દોડાદોડી પછી હાજર લોકોએ જાણ કરતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. ત્યારે વડોદરાની આ ઘટના, રાજશ્રી સિનેમા પાસે કારમાં આગ લાગવાની ઘટના ઘટી છે. સ્થાનિકોએ આ ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરી. ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી છે. તો ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં તથ્ય પટેલની સામે ચાર્જ ફ્રેમ થઈ. આરોપી તથ્ય પટેલ અને તેના પિતા પ્રજ્ઞેશ પટેલની સામે ચાર્જ ફ્રેમ થઈ. હવે તથ્ય પટેલ હિટ એન્ડ રનના કેસની ટ્રાયલ શરૂ થશે. બંને આરોપીઓ સામે એક હજાર છસો ચોર્યાસી પાનાની ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે, ત્યારે ટ્રાયલ શરૂ કરી દેવામાં આવશે તથ્ય પટેલ હિટ એન્ડ રનના કેસની. ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસ અને આ કેસમાં ચાર્જ ફ્રેમ થઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા પાર્થ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. પાર્થ, તથ્ય પટેલ હિટ એન્ડ રનના કેસની ટ્રાયલ હવે શરૂ થશે.
હજી ચોક્કસથી દાદા, જે વાત કરવામાં આવે તો લગભગ અઢી વર્ષ બાદ અમદાવાદના ઇસ્કોન બ્રિજ ઉપર જે તથ્ય પટેલ અકસ્માત સર્જ્યો હતો અને નવ લોકોના મોત થયા હતા, ત્યાર તેમાં આજે અઢી વર્ષ બાદ કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ થઈ છે. મહત્વની વાત કરવામાં આવે તો આરોપી તથ્ય પટેલ અને તેના પિતા પ્રજ્ઞેશ પટેલ સામે ચાર્જ ફ્રેમ થયું છે. ચાર્જ ફ્રેમ બાદ હવે કેસની ટ્રાયલ આજથી જ શરૂ કરવામાં આવશે. મહત્વની વાત કરવામાં આવે તો પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ દ્વારા તથ્ય પટેલ અને તેના પિતા પ્રજ્ઞેશ પટેલ પર લાગેલી તમામ કલમો સંભળાવ્યા બાદ આ ચાર્જ ફ્રેમ કર્યો છે. આરોપીની વાત કરવામાં આવે તો બંને આરોપીઓ વિરુદ્ધ I P C two seven nine, three three seven, ત્રણસો આડત્રીસ, ત્રણસો ચાર, પાંચસો ચાર, પાંચસો છ બે, ત્રણસો આઠ, એકસો અઢાર, એકસો ચૌદ અને મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત એકસો સત્તર, એકસો સિત્યોતેર, એકસો નેવ્યાસી અંતર્ગત કુલ એક હજાર છસો ચોર્યાસી પાનાની ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી છે. અને હવે તથ્ય પટેલ અને પ્રજ્ઞેશ પટેલ ઉપર કાયદેસરની કોર્ટની અંદર, અમદાવાદ અમદાવાદ ગ્રામ્ય કોર્ટની અંદર તેમના ઉપર કેસની ટ્રાયલ પણ ચલાવવામાં આવશે. જી.
જી પાર્થ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો વલસાડના વાપીમાં દબાણ હટાવો ઝુંબેશ ચલાવવામાં આવી. રામનગર વિસ્તારમાં ગેરકાયદે બાંધકામો દૂર કરાયા. પોલીસ બંદોબસ્તની સાથે વાપી મહાનગરપાલિકાની ટીમે કામગીરી હાથ ધરી. રસ્તાને અડીને બનાવેલા ગેરકાયદે બાંધકામો દૂર કરવામાં આવ્યા. વાપી મહાનગરપાલિકાની કાર્યવાહીથી દબાણકર્તાઓમાં ભયનો માહોલ છવાયો હતો.
તો આજે આપ જોઈ શકો છો કે છીરી, નામદા અમુક અલગ અલગ જગ્યાએ મહાનગરપાલિકાની ટીમ છે એ ત્રણ ત્રણ ચાર ચાર નોટિસો આપ્યા પછી પણ જ્યારે લોકો નથી સુધર્યા ત્યારે અમારે ના છૂટકે ડેમોલિશનની કાર્યવાહી કરવી પડી અને આગામી સમયમાં પણ આ પ્રકારની કાર્યવાહી ચાલુ જ રહેશે. તેથી જે આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે એમને મારી ખાસ તાકીદ છે કે આપ સ્વયંભૂ આ પ્રકારના દબાણો હટાવી લેશો, અન્યથા આપને નુકસાન વધારે થશે.
અને સુરતમાં અરેઠની કરંજ જીઆઈડીસીમાં કામદારોએ બબાલ કરી. ગોપીકિશન કંપનીમાં મોડા પડતા શ્રમિકોને એન્ટ્રી ન અપાઈ. બીજા દિવસે પણ એન્ટ્રી ન મળતા શ્રમિકો અને અધિકારી વચ્ચે માથાકૂટ થઈ. આ માથાકૂટ દરમિયાન અધિકારી કાર લઈ અને ભાગવા ગયો તો અધિકારીની કારથી ટક્કર વાગતા એક મહિલા કામદાર ઇજાગ્રસ્ત થઈ ગયા. ઇજાગ્રસ્ત મહિલા કામદારને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. રોષે ભરાયેલા શ્રમિકો અને પરિવારજનોનું ટોળું કંપનીમાં ધસી આવ્યું. આક્રોશમાં આવેલા શ્રમિકોએ અધિકારીને કારમાંથી બહાર કાઢી અને માર પણ માર્યો. તો ઘટનાની જાણ થતાં તડકેશ્વર પોલીસ ઘટના સ્થળે દોડી આવી. કરંજ જીઆઈડીસીનો આ મામલો, કામદારોની બબાલ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિર્મલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નિર્મલ, કરંજ જીઆઈડીસીમાં કામદારો અને અધિકારી વચ્ચે બબાલ થઈ છે, શું વધુ વિગતો?
હા, ચોક્કસથી કે જે પ્રમાણે અરેઠ તાલુકાના કરંજ જીઆઈડીસી વિસ્તારમાં ગોપીકિશન કંપની નામની કંપની આવેલી છે, તેમાં ગતરોજ જે કર્મચારીઓ હતા તેઓ મોડા પહોંચતા જ તેઓને એન્ટ્રી આપવામાં ન આવી હતી, જેના કારણે આજે ફરી તેઓ જે કામદારો હતા એ ભેગા થયા હતા અને કંપનીના જે સંચાલકો હતા તેની સાથે મિટિંગ હતી, પરંતુ આ મિટિંગ ફેલ ગઈ હતી, જેના કારણે કામદાર અને જે સંચાલકો હતો તેઓની વચ્ચે માથાકૂટ થઈ હતી. જેમાં જે કંપનીના મેનેજર લેવલના અધિકારી જે હતા તેઓ ત્યાંથી ભાગ્યા હતા અને તેઓ પોતાની કાર લઈને ત્યાંથી ફરાર ત્યાંથી ભાગવા ગયા હતા, જેમાં એક મહિલા જે ઊભી હતી તેને તેના ઉપર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં મહિલા ઇજાગ્રસ્ત થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતા જ અન્ય કામદારો અને જે મહિલાના પરિવારજનો હતા તેઓ પણ કંપની ખાતે પહોંચી ચુક્યા હતા અને કંપનીના સંચાલકો સાથે માથાકૂટ કરી હતી. ઘટનાની જાણ થતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. કરંટ માંડવી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મામલો સાળે કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. હાલ તો પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને અન્ય કોઈ બવાલ ન થાય તેની તકેદારી રાખવામાં આવી છે.
જી નિર્મલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને સુરતની સુરભી ડેરીના સંચાલકોની સામે કાયદાનો સકંજો કસવાની હવે તૈયારી. સંચાલકોની સામે વિશ્વાસઘાત અને ખાદ્ય પદાર્થમાં ભેળસેળનો ગુનો નોંધાશે. રિપોર્ટમાં પનીર સબસ્ટાન્ડર્ડ હોવાનું સામે આવતા શૈલેષ પટેલ અને કૌશિક પટેલની ધરપકડ કરાશે. સંચાલકો શુદ્ધ પનીર કહી હલકી ગુણવત્તાવાળું પનીર વેચતા હતા. ચારસો પચાસથી વધારેની કિંમતમાં બજારમાં અસલી પનીર મળે છે. આ ડેરીના સંચાલકો અસલી પનીર કહી બસો પચાસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચતા. તો સંચાલકો કોને કોને આ નકલી પનીર વેચતા હતા તેની પૂછપરછ હવે કરવામાં આવશે.
સુરતની ખ્યાતનામ ડેરી જે દૂધ ઉત્પાદન અને પનીરનું ઉત્પાદન કરે છે તે સુરભી ડેરી પર સતત ચાર વખત જે રેડ કરવામાં આવી છે અને તેને ત્યાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા. સાત તારીખથી લઈને બાર તારીખ સુધી કુલ ચાર વાર તેને ત્યાં રેડ કરવામાં આવી છે અને પનીરના સેમ્પલ લેવામાં આવ્યા, જેમાં પહેલી સાત તારીખે જે રેડ કરી હતી સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે, તેનો જે રિપોર્ટ છે તે આવી ચૂક્યો છે અને તે સબસ્ટાન્ડર્ડ રિપોર્ટ આવ્યો છે, એટલે કે જે આ પનીર જે છે તે ખાવા લાયક નથી અને તે પ્રકારનો રિપોર્ટ આવ્યો છે. હવે દસ તારીખે સુરત એસઓજી પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમે સાથે કરીને તેના ગોડાઉન પર મોટી રેડ કરવામાં આવી હતી અને સાડી સાતસો કિલોથી વધુનું પનીર સીઝ કરવામાં આવ્યું હતું. ત્યારે આપણી સાથે જે એસઓજી ડીસીપી સાહેબ જોડાયા છે તેઓની સાથે વાત કરીશું કે હવે કઈ રીતની કાર્યવાહી થઈ શકે છે. સાહેબ, સુરભી ડેરીનું જે પનીર તમે સીઝ કર્યું છે તે જ જગ્યાએથી મહાનગરપાલિકાએ પણ બે દિવસ પહેલા જ જે આ રિપોર્ટ સેમ્પલ લીધા હતા તે ફેલ આવ્યા છે, આપના રિપોર્ટ બાકી છે, હવે કઈ રીતની કાર્યવાહી થઈ શકે છે?
અમે કાલે જ એસએમસીના અધિકારીઓ સાથે વાત કરી તો એમણે જણાવ્યું કે આ અમે જે રિપોર્ટ અમે જે નમૂના લીધા હતા એનો રિપોર્ટ છે, અમે દસ તારીખે રેડ કરી તેના રિપોર્ટ બાકી છે, પરંતુ એ પણ એવા જ આવવાની સંભાવના છે અને જેવા એના રિપોર્ટ આવશે. તાત્કાલિકના ધોરણે અમે આ લોકોના સંચાલકો જો સુરભી ડેરીના છે શૈલેષ પટેલ અને કૌશિક પટેલ, એના વિરુદ્ધ ગુનો દાખલ કરશું અને ગુનો ચારસો વીસ એટલે કે વિશ્વાસઘાત, જે જૂની ચારસો વીસ અને અત્યારે બીએનએસ ત્રણસો અઢાર કે જે વિશ્વાસઘાતની કલમો છે, તે ઉપરાંત જે અખાદ્ય ચીજવસ્તુઓની ભેળસેળને લગત જે કલમ છે તે તથા એ મેળાપીપળા એમ અલગ અલગ સેક્શન મુજબ ગુનો દાખલ કરી અને આ લોકોની ધરપકડ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર, છેતરપિંડી કઈ રીતે આપણે આમાં કહી શકીએ અને કરી છે આ સંચાલકો બંને?
વિશ્વાસઘાત કર્યો છે કે અસલી પનીર કહી અને આવું સબ સ્ટાન્ડર્ડ એનાલોગસ પનીર પધરાવવું એ એક વિશ્વાસઘાતનો ગુનો છે.
માહોલ જોવા મળતો હતો.
માહોલ આ લોકો જે છે એને એ રીતે બનાવતા હતા કે એ લોકો જે હલકી કક્ષાનું દૂધ છે, એનો પાવડર છે, પછી પામોલીન તેલ છે, એને મિશ્ર કરી અને એને ફેટ ઉત્પન્ન કરવામાં આવતી, ત્યારબાદ નેવું સેલ્સિયસ ડિગ્રી એને ગરમ કરવામાં આવતું, ત્યારબાદ સાઠથી પાસઠ ડિગ્રી સેલ્સિયસ એ ઠંડુ કરી અને ત્યારબાદ ગ્લેશિયલ એસિટિક એસિડ ઉમેરી અને દૂધને ફાડી નાખવામાં આવતું. ત્યારબાદ જે તરતો રહેતો પદાર્થ જે અલગ થઈ જતો પાણીથી એને એને પનીર સ્વરૂપે આ લોકો આપતા હતા. અને પ્રારંભિક એસએમસીના જે ફૂડ વિભાગ છે એને જ કહી દીધેલું કે આ એકદમ પરફેક્ટ સ્ટાન્ડર્ડ પનીર નથી, તથા બંને સંચાલકોની પૂછપરછમાં એ લોકોએ પણ કબેલું કે કબૂલી લીધું કે આ દૂધનું પ્યોર પનીર નથી. આ લોકો મુખ્યત્વે જે સ્ટ્રીટ ફૂડ વેન્ડર્સ છે એ લોકોને તથા નાની નાની રેસ્ટોરન્ટ છે એને સપ્લાય કરતા હતા. પનીરનો જે ભાવ છે ચારસો સાઠ રૂપિયાથી આજુબાજુ છે, પરંતુ આ લોકો બસો પચાસની આજુબાજુ વેચતા હતા. એટલે આ લોકો જેવો વિરોધ એના વિરુદ્ધ ગુનો દાખલ થશે તેમાં તપાસમાં કોને કોને આપતા હતા, શું શું કરતા હતા એ પૂછપરછમાં એ માહિતી અમે લઈ લઈશું.
અને અમદાવાદના ઓઢવમાં ચોરી કરવા આવેલી એક ટોળકી પકડાઈ. વિરાટનગરમાં બંગલામાં ચોરી કરે પહેલા જ તેમની ધરપકડ કરી લેવાઈ. બંગલામાં હલચલ થતા માલિકે પોલીસને ફોન કરી અને બોલાવી. મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું જોતા મકાન માલિકને શંકા ગઈ. તાત્કાલિક પોલીસ સ્થળે પહોંચી જતા ચોર ટોળકી પકડાઈ. મહિલા સહિત ત્રણ આરોપીને પોલીસે દબોચી લીધા. ત્રણેય પાસેથી પોલીસે ચોરીના મુદ્દામાલ રિકવર કર્યો. તો નવસારીમાં વિઝાના ખોટા લેટર બનાવી અને ઠગાઈ કરનાર આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. પોલીસે છેતરપિંડી કરનાર દંપતીમાંથી પત્નીની અટકાયત કરી. પોલીસે નાવિકા પટેલની મુંબઈ એરપોર્ટ પરથી અટકાયત કરી. ઠગબાજ દંપતી વિઝા મેળવી આપવાના બહાને લોકોને ઠગતા હતા. નવનીત અને નાવિકા પટેલે લંડનના વિઝાના નામે નવ લોકો પાસેથી પૈસા પડાવ્યા હતા. ખોટી રીતે વિઝા લેટર પડાવી બાવીસ લાખ રૂપિયાની ઠગાઈ કરી હતી. તો નવસારી ટાઉન પોલીસમાં ફરિયાદીએ ફરિયાદ નોંધાવતા દંપતી વિદેશ ભાગી ગયું હતું. પત્ની મુંબઈ મુંબઈ પરત ફરતા પોલીસે આરોપીની ધરપકડ કરી. જોકે છેતરપિંડીનો માસ્ટર માઇન્ડ નવનીત પટેલ ફરાર થઈ ગયો છે.
ત્યારે વિઝાના નામે ઠગાઈ કરનાર દંપતી, જેમાંથી ઠગબાજ દંપતીમાંથી પત્નીની ધરપકડ કરવામાં આવી છે. અલગ અલગ નવ જેટલા લોકો સાથે છેતરપિંડી આચરી હતી અને ખોટા વિઝા લેટર પડાવી તેમની પાસેથી બાવીસ લાખ રૂપિયાની ઠગાઈ કરી હતી. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ નોંધાવતા દંપતી વિદેશ ભાગી ગયું હતું. અને અરવિંદ લાડાણીના વાયરલ વિડીયો પર જુનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખના પ્રહાર. અરવિંદ લાડાણીને રક્ષણ અને હિંમત આપવાની સરકારને ભલામણ કરી. લોકો કહે છે કે અરવિંદભાઈ ફોન નથી ઉપાડતા, ભરત અમીપરાએ કહ્યું. ચૂંટાયેલા ધારાસભ્યને કોણ હેરાન કરી શકે તેવા સવાલ તેમણે ઉઠાવ્યા. તો ધારાસભ્યને ડર લાગતો હોય તો સામાન્ય જનતાનું શું થાય?
મારે ખાસ વિનંતી છે કે તમારા માણાવદરના ધારાસભ્યને થોડુંક રક્ષણ આપો ને થોડીક હિંમત આપો, કારણ કે આમ જનતામાંથી એવા ફોન આવે છે કે ભાઈ ફોન ઉપાડી નથી શકતા. એ એવું કહે છે કે ભાઈ હું બધાને ફોન ઉપાડું છું પણ એવા માણસોના ફોન નથી ઉપાડતો કે જે મને હેરાન કરતા હોય. એટલે ભાઈ તમને કોણ હેરાન કરે? તમે ધારાસભ્ય છો, ચૂંટાયેલા ધારાસભ્ય છો, આવડી મોટી તમારી પાસે સત્તા હોય અને તમે એમ કહો છો મને ડર લાગે છે ને એવા આવારા તત્વો તમને હેરાન કરે, તો પછી આમ જનતાનું શું?
મહત્વના સમાચારો પર નજર કરીશું. ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં બારદાનમાં ત્રીસ કિલોની ભરતીની માંગ ઉઠી છે. પાલનપુરમાં ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ ખેડૂતોએ કલેક્ટરને આ વાતને લઈને રજૂઆત કરી. બારદાનમાં પાંત્રીસ કિલોના બદલે ત્રીસ કિલો ભરતી કરવાની માંગ કરી. પાંત્રીસ કિલોની ભરતીનો નિયમ બતાવી મગફળી રિજેક્ટ કરાઈ છે, ખેડૂતો કહી રહ્યા છે. તો માંગ સીધી નહીં સ્વીકારાય તો ખેડૂતોએ વિરોધની ચીમકી પણ ઉચ્ચારી છે. ખેડૂતોએ કહ્યું કે કલેક્ટર કચેરીએ મગફળીના ઢગલા કરી દઈશું.
વરસાદને લીધે આ વર્ષે ખેડૂતોએ ખૂબ નુકસાન કર્યું હતું. ટેકાના ભાવે સરકારે જાહેરાત કરી ત્યારે ખેડૂતોમાં ખુશી હતી કે કંઈક અંશે અમને ફાયદો થશે, પરંતુ અત્યારે સરકાર જે કોથળામાં પોત્રીસ કિલોની ભરતી કરે છે એ સરકારી કોથળા પણ થોડા નાના છે અને વધારે વરસાદને લીધે વજન ઉતરતું નહીં, એટલે ખેડૂતોનો માલ રિજેક્ટ થાય છે અને ઘણા બધા ખેડૂતો માલ વેચ્યા વગર બજારમાં અગિયારસો ને હજાર રૂપિયા માલ વેચીને જાય છે, ખૂબ મોટું નુકસાન કરે છે. સાડા ત્રણસો રૂપિયાનો ડિફરન્સ છે. એટલે તાત્કાલિક અસરથી અમે રજૂઆત કરવા આવે કે બીજા જિલ્લાની જેમ અભ્યાસ કરીને ત્રીસથી બત્રીસ કિલોનો માલ ખરીદવામાં આવે તો ખેડૂતોને ફાયદો થાય, અને એવું કરવામાં નહીં આવે તો જે ખેડૂતોનો માલ રિજેક્ટ થાય છે તે કલેક્ટર કચેરી આગળ આવીને ખેડૂતો ઢગલા કરશે તો એ જવાબદારી સરકારની રહેશે.
અને સાબરકાંઠાના વડાલીમાં ખાતરની અછતથી ખેડૂતો હવે પરેશાન થયા છે. રવિ સિઝનમાં ડીએપી અને યુરિયા ખાતર ન મળતા ખેડૂતોએ સૂત્રોચ્ચાર કર્યા. રવિ સિઝનમાં ઘઉં, ચણા, રાયડો, બટાકા સહિતના પાકોનું વાવેતર કરાયું છે. વાવેતર સમયે ખાતરની અછતથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો તો ભારતીય કિસાન સંઘે સરકારમાં આ અંગે રજૂઆત કરી હતી. આટલી રજૂઆત બાદ પણ કોઈ પગલાં ન લેવાતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. છેલ્લા એક મહિનાથી ખાતર માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે. ખાતરની અછતની સમસ્યા વહેલી તકે દૂર કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સંદીપ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, ખાતરની અછતને લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, છેલ્લા ઘણા સમયથી ખાતરને લઈને વલખા મારી રહ્યા છે, શું અપડેટ?
રાધા, સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના જે ખેડૂતો છે અને ખાસ કરીને સાબરકાંઠા જિલ્લાના અન્ય તાલુકાના ખેડૂતોને હાલ રવિ સિઝનની સિઝન ચાલી રહી છે, જેમાં ઘઉં, ચણા, રાયડો, બટાકા સહિતના જે પાકોનું વાવેતર કરવાનો સમય છે, ત્યારે જ ડીએપી બાર બત્રીસ સોળ અને યુરિયા ખાતર ન મળતા હાલ ખેડૂતોની હાલત છે તે કફોડી થઈ છે અને મોટી સંખ્યામાં ખેડૂતો આજે વડાલી ખાતે ઉમટ્યા હતા અને ત્યાં જે ભારતીય કિસાન સંઘ સહિતના જે આગેવાનો છે તે પણ ભેગા થયા હતા અને ત્યારબાદ સરકારમાં અનેકવાર રજૂઆતો કરી છે, છતાં પણ કોઈ જાતનું પરિણામ નથી આવતું. જિલ્લા સંઘ, તાલુકા સંઘ અને સહકારી જે મંડળીઓ છે તેની અંદર પણ ખાતર ન આપવાના કારણે હાલ ખેડૂતોની હાલત કફોડી થઈ છે. એક તરફ હાલ જે કમોસમી વરસાદ પડ્યો જેને લઈને જે ખેડૂતોનો જે પાક છે, મામૂલી પાક છે તે પણ નાશ થયો છે, જેને લઈને હાલ ખેડૂતોની હાલત કફોડી છે અને વાવેતર કરવાનો સમય છે ત્યારે જ આ ખાતરની છે તે અછત થઈ રહી છે અને હાલ મોંઘા ભાવના ખાનગી કંપનીના જો ખાતર લાવે તો પણ એ લોકોને પોસાય તેમ નથી, જેને લઈને હાલ સરકાર દ્વારા સત્વરે આ પગલા ભરાય અને ખેડૂતોને જે માંગ છે, જે ખાતર છે તે સત્વરે મળે તેવી હાલ તો માંગ કરી રહ્યા છે.
જી
જો આવનાર સમયમાં ખાતરનું જો જે માંગ છે જો સંતોષાય નહીં તો ભારતીય કિસાન સંઘ સહિત ખેડૂતો છે તે ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. સરકાર સામે આક્ષેપ પણ કરવામાં આવે છે, સરકાર બેરા કાને સાંભળતી નથી અને ખેડૂતોનો અવાજ છે તે સરકાર સુધી પહોંચતો નથી.
જી
હાલ ખેડૂતોની હાલત કફોડી છે અને તાત્કાલિક ધોરણે જો આ ખાતરની આપવામાં આવે તો ખાતર ખેડૂતોના જે છે ખેતરમાં રવિ સિઝનમાં પાકનો ઉપયોગ થઈ શકે તેમ છે, ત્યારે હાલ ખેડૂતોને હાલત કફોડી છે અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવે છે.
જી સંદીપ
ખેડૂતોને તાત્કાલિક ધોરણે જે ખાતર છે તે આપવાની માંગ પણ ઉઠવા પામી છે. જી રાધા.
જી સંદીપ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને સુરત એરપોર્ટ પરથી હાઇબ્રિડ ગાંજાની હેરાફેરી પકડાઈ. ક્રાઇમ બ્રાન્ચ, કસ્ટમ વિભાગ અને સીઆઈએસએફ વિભાગે સંયુક્ત કાર્યવાહી હાથ ધરી. એક કરોડ ચાલીસ લાખથી વધારેની કિંમતનો ચાર કિલો પંચાવન ગ્રામ હાઇબ્રિડ જપ્ત કર્યો છે. એર ઇન્ડિયાની ફ્લાઇટમાંથી બેંકોક સુરત આવેલા જાફર અકબર ખાન નામના મુસાફરની તપાસ કરાઈ. તેની પાસેથી ગાંજાના આઠ પેકેટ મળી આવ્યા. પોલીસે આરોપી અકબર ખાનને પકડી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
એના જો એરપોર્ટ ઉપર પકડી અને બેગ ચેક કરતા તો બેગમાંથી જો એના પાસે બે બેગો હતી, એક ચેક ઇન બેગેજ હતા, બીજા એના પાસે હેન્ડ બેગ હતા, ટ્રોલી બેગ. ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા. લેડીઝ પર્સમાં લગભગ બે પેકેટ હાઇબ્રિડ ગાંજા જેના અમે બોલીએ છીએ અને આ મળા જો, અને સાથોસાથ ત્યાં એક બાળકો માટે જો એ રમવાના એ રમકડા હોય છે, આ અંદરના એના બોક્સ ખાલી હતા. આ બોક્સમાં બીજા જો એ પેકેટો મળ્યા. કુલ મળાઈને આઠ પેકેટ જેટલા જો એ આપણા હાઇબ્રિડ ગાંજા, જેના સાયન્ટિફિક નેમ હાઇડ્રોવીડ તરીકે એના ઓળખવામાં આવે છે, આ મળે, જેના વેટ કરતા જો કરીબ ચાર કિલોગ્રામથી વધુ ના વેટ છે એના. અને ટોટલ અત્યારે જો એની માર્કેટ વેલ્યુ છે, જો નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો તરફ માન્ય છે, અને પેંત્રીસ લાખ રૂપિયા જો પર કેજી છે, તો આ રીતે કહીને એક કરોડ એકતાલીસ લાખ રૂપિયાના મુદ્દા રકમ મુદ્દા માલના ગાંજા જો હાઇબ્રિડ ગાંજા પકડવામાં આવેલા છે.
તો અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક રાણા સૈયદ ચોકડી પાસેથી હૃદયદ્રાવક એક ઘટના ઘટી છે. ધનસુરા રોડ પર પેટ્રોલ પંપની સામેથી પસાર થઈ રહેલી ખાનગી એમ્બ્યુલન્સમાં અચાનક જ ભીષણ આગ લાગી, જેમાં સવાર નવજાત સહિત ચાર લોકોના દુઃખદ મોત થયા. મહીસાગરના લુણાવાડાના જિગ્નેશભાઈ મોચીની પત્નીએ બાળકને જન્મ આપ્યો હતો. બાળકની અત્યંત ગંભીર હાલત હતી, માટે તેને મોડાસા રીચ હોસ્પિટલ લાવવામાં આવ્યું હતું. એક દિવસના બાળકને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી, તેને અમદાવાદની ઓરેન્જ હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યું. બાળકને અમદાવાદથી હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યું હતું અને રસ્તામાં ચાલુ એમ્બ્યુલન્સમાં અચાનક જ આગ લાગી. દુર્ઘટનામાં નવજાત શિશુ, તેના પિતા જિગ્નેશ મોચી, ડોક્ટર રાજકરણ રેટિયા અને નર્સ ભૂરીબેનના મોત નીપજ્યા છે. જ્યારે એમ્બ્યુલન્સ ડ્રાઈવર અંકિત ઠાકોર, નવજાત શિશુના પરિજન ગૌરાંગકુમાર મોચી અને ગીતાબેન મોચી ગંભીર રીતે દાઝી જતા નજીકની હોસ્પિટલમાં તેમને સારવાર માટે મોકલવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ, કલેક્ટર સહિત અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તપાસ કરતા એમ્બ્યુલન્સમાં ઓક્સિજન સિલિન્ડર ફાટી જતા આ દુર્ઘટના ઘટી હોવાનું પ્રાથમિક અનુમાન સામે આવ્યું છે. જો કે એમ્બ્યુલન્સમાં ખરેખર દુર્ઘટના કેવી રીતે ઘટી એનું કારણ તપાસ થયા પછી સામે આવશે.
બાળકના પિતા લગભગ આડત્રીસ વર્ષના અને એમના જે પરિવારજનો હતા, મોટા બાપા અને દાદી એ રીતે હતા. તો રસ્તામાં જે છે આમાં આગ લાગી ગઈ આ જગ્યા પર એમ્બ્યુલન્સમાં. જે પ્રાથમિક દૃષ્ટિએ દેખાય છે કે ઓક્સિજન સિલિન્ડર એમાં હતું એ ફાટી ગયું અને હજુ તપાસ ચાલે છે, પીએમ પણ અત્યારે ચાલી રહ્યું છે. એમાં આ જે નવજાત એક દિવસના બાળક હતા એ અને એમના પિતા અને ડૉક્ટર અને નર્સ જે ઓરેન્જ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા, જેમાંથી ડૉક્ટર હિંમતનગરના હતા વતની, ચિઠોડા ગામના, અને પહેલાં નર્સ જે છે અહીંયા મેઘરજ અરવલ્લીના જ વતની હતા. આ બંને આ ચાર લોકોનો એમાં ખૂબ જ દુઃખદ અવસાન થયું છે.
તાજું જન્મેલું એક બાળક લુણાવાડા એનો પરિવાર લઈ અને અમદાવાદ રિફર કરેલું હતું, એટલે અમદાવાદ લઈ જઈ રહ્યા હતા. એ દરમિયાન કોઈ પણ કારણસર, ટેકનિકલ કારણ હોય કે બીજું કોઈ પણ કારણ હોય, એક કારણસર એમ્બ્યુલન્સમાં પાછળની જગ્યાએ આગ લાગી. પાછળ જે ચાર લોકો બેઠા હતા એ ઓન the spot એમની ડેથ થઈ છે અને જે આગળની સીટમાં જે ત્રણ લોકો બેઠા હતા એ ત્રણે ત્રણ ઇન્જર્ડ છે. ટોટલ સાત લોકો આમાં સવાર હતા અને આગળની પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે.
તકલીફ મેન હતી એ શ્વાસમાં તકલીફ હતી બાળકને, એટલે એના લઈને જે છે બાળકને અમે ઇનિશિયલ બેઝિક સારવાર કરેલી, વેન્ટિલેટર ઉપર મૂકીને એ રીતે બધી બેઝિક જે કંઈ દવા જે છે એ ચાલુ કરેલી અને પછી આપણે ખાનગી હોસ્પિટલમાં ત્યાંથી અમદાવાદથી ડૉક્ટરો અહીંયા આવી અને બેબીને જે છે એ અમદાવાદ લઈ જવા માટે રવાના થયા એમ્બ્યુલન્સમાં.